સુરેન્દ્રનગર જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી વિકાસ રથ થકી જનહિતલક્ષી યોજનાઓથી લોકોને માહિતીગાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચુડા સહિતના કરમણ, જોબાળા, નવી મોરવાડ, જૂની મોરવાડ, કોરડા ગામોમાં વિકાસ રથ દ્વારા સરકારની વિવિધ યોજનાઓથી લોકોને માહિતીગાર કરવામાં આવ્યા હતા. જિલ્લાભરમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. આ સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્ય સરકાર દ્વારા થયેલા વિકાસ કાર્યો અને જનહિતલક્ષી યોજનાઓની જાણકારી જિલ્લાના નાગરિકો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોને પૂરી પાડવાનો છે. આ વિકાસ સપ્તાહના ભાગરૂપે વિકાસ રથના માધ્યમથી ગ્રામજનોને કૃષિ અને પશુપાલન યોજનાઓ, શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ, રોજગારલક્ષી સરકાર તાલીમો, ડિજિટલ સેવાઓ તથા ગરીબ કલ્યાણ મેળા અંતર્ગતની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પ્રદાન કરવામાં આવી હતી. આ તકે ચુડા મામલતદાર સહિત ટીડીઓ અશ્વિનભાઈ ટમાલિયા, ચુડા તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વાઘેલા, સરપંચ રોહિતભાઈ નકુમ, પૂર્વ સરપંચ મુકેશભાઈ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Bharatsinh Parmar, Surendranagar.